સુરતના સાવલિયા સર્કલ અને યોગીચોક વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી દૂષિત પીવાનું પાણી આવતા લોકોનું આરોગ્ય જોખમમાં મુકાયું છે. ઝાડા ઉલટીના કેસો વધતા હોવા છતાં તંત્ર તરફથી નક્કર કાર્યવાહી ન થતા સ્થાનિકોએ કોંગ્રેસના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરીને ટેલિફોનિક ફરિયાદ કરી છે. સુરતના સાવલિયા સર્કલ અને યોગીચોક વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળી રહ્યું હોવાની ફરિયાદો ઉઠી છે. છેલ્લા બે સપ્તાહથી દૂષિત પાણી આવતા અનેક ઘરોમાં માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. વારંવારની રજૂઆત છતાં પાલિકા તંત્ર ઊંઘતું ઝડપાતા સ્થાનિક રહીશોએ વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીને ટેલિફોનિક જાણ કરી હતી. ફરિયાદને ગંભીરતાથી લઈને આજે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી, પ્રદેશ મહામંત્રી દર્શન નાયક, પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા અને સુરેશ સુહાગિયા સહિતના આગેવાનો યોગીચોક પહોંચ્યા હતા. નેતાઓએ અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લીધી હતી અને દૂષિત પાણીના નમૂના જોઈને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસ નેતાઓએ તાત્કાલિક અસરથી આ વિસ્તારમાં શુદ્ધ પાણી પૂરું પાડવામાં અને ડોક્ટરોની ટીમ દ્વારા લોકોના આરોગ્યની તપાસ કરવા મ્યુનિસિપલ કમિશનરને ઉગ્ર રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહેશે કે વિપક્ષની આ રજૂઆત બાદ કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું પાલિકા તંત્ર ક્યારે જાગે છે અને યોગી ચોકના રહીશોને ક્યારે શુદ્ધ પાણી આપે છે.
સુરત શહેરના યોગી ચોક અને સાવલિયા સર્કલ વિસ્તારમાં છેલ્લા પંદર વીસ દિવસથી પીવાના પાણીની જગ્યાએ દૂષિત પાણી મહાનગરપાલિકા દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. બહેનોએ અમને પાણી પણ સંગ્રહ કરેલું હતું, બતાવ્યું, એકદમ ડહોળું પાણી, એનું કલર પણ કાળો હતો અને સખત દુર્ગંધ મારતું પાણી આ આવે છે, જેના કારણે ઝાડા ઉલટીના કેસો વધી ગયા છે. ઘણા બધા લોકોએ તો હોસ્પિટલમાં સારવાર લેવા જવું પડ્યું છે અને આટલા દિવસથી આ દૂષિત પાણી આવી રહ્યું છે, પણ હજી સુધી મહાનગરપાલિકા દ્વારા એનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. અને સાથે સાથે આ તો મત વિસ્તાર પણ આરોગ્ય મંત્રીશ્રીનો મત વિસ્તાર કહેવાય અને આરોગ્ય મંત્રીશ્રીના મત વિસ્તારમાં જો આ પરિસ્થિતિ સ્થાનિક રહેવાસીની હોય તો સમગ્ર મહાનગરપાલિકામાં શું પરિસ્થિતિ હશે? અને મને ભય છે કે ઇન્દોર જેવું આ વિસ્તારમાં ના થાય અને જે પ્રકારે ઇન્દોરમાં લગભગ પચીસથી ત્રીસ લોકોના મૃત્યુ આ દૂષિત પાણી પીવાના કારણે થયા હતા, એવી ઘટના ના બને એના માટે હું કમિશનરશ્રી અને આરોગ્ય વિભાગ મહાનગરપાલિકાને વિનંતી કરું છું કે તાકીદે પગલાં ભરીને આ દૂષિત પાણી આવતું બંધ કરે અને લોકોની આરોગ્યમાં સુખાકારી વધે એવા પગલાં લે એવી મારા તરફથી પણ વિનંતી છે. અને આવનારા દિવસોમાં જ્યારે વિધાનસભા સત્ર પણ શરૂ થઈ રહ્યું હોય ત્યારે આ પ્રશ્ન અમે વિધાનસભામાં પણ લઈને જઈશું અને મહાનગરપાલિકા પાસે એનો જવાબ પણ અમે માગીશું.